ચેકડેમ પાસે કાર સાફ કરવી ભારે પડી. હિરણ નદી પરના ચેકડેમ પર કાર સાફ કરતા હતા તે દરમિયાન ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ વધતા કાર તણાઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ચેકડેમ પાસે ઉભા રહી અને કાર સાફ કરી રહ્યા હતા એ દરમિયાન ઉપરવાસમાંથી આવેલા પાણીના પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ હતી. હિરણ નદીના પ્રવાહમાં કાર તણાઈ છે, જેના દ્રશ્યો સામે આવ્યા. ચેકડેમ પાસે કાર સાફ કરી રહ્યા હતા એ દરમિયાન ઉપરવાસમાંથી અચાનક જ પાણીનો પ્રવાહ વધ્યો હતો, જેના કારણે હિરણ નદીના પ્રવાહમાં આ કાર તણાઈ હતી. ઉપરવાસમાંથી આવેલા પાણીના પ્રવાહમાં કાર તણાઈ, જેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ચેકડેમની પાસે જ ઉભા રહી અને કારને સાફ કરી રહ્યા હતા એ દરમિયાન ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ વધ્યો હતો અને હિરણ નદીમાં આ કાર તણાઈ હતી, જેના દ્રશ્યો સામે આવ્યા છે. હિરણ નદીમાં ભારે પ્રવાહની અંદર આ કાર તણાઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કાર છે પાણીના પ્રવાહમાં તણાઈ હતી.